નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં વેપારી પાસે બળજબરીપૂર્વક રૂપિયા પાંચ હજાર રોકડા પડાવી લઈ વેપારીના ગોડાઉનમાં આગ લગાડી નુકસાન કરનાર શખ્સની પોલીસે dharapakad કરી છે. પોલીસે આરોપીને સાથે રાખી બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. bhavnagar ના કરચલિયાપરા વિસ્તારમાં રહેતા દેવાંગ રાજેશભાઈ મકવાણાએ ચાર દિવસ પહેલા વેપારીના ગોડાઉનમાં જઈને છરી બતાવી dhamaki આપી હતી. આ ઘટના બાદ ખારગેટ પાસે વેપારીને આંતરી dhamaki આપી રૂપિયા પાંચ હજાર બળજબરીપૂર્વક પડાવી લીધા બાદ વેપારીના ગોડાઉનમાં આગ લગાડી રૂપિયા એક લાખનું નુકસાન કર્યું હતું. આ બનાવમાં ગંગાજળિયા પોલીસે આરોપીને ઝડપી લીધા બાદ તેને બનાવ સ્થળે લઈ જઈ વધુ તપાસ હાથ ધરી હતી.